હેલો સ્ટુડન્ટ્સ, ગયા લેક્ચરમાં આપણે વાત કરી સ્થાન સદિશ, સ્થાનાંતર સદિશ, શૂન્ય સદિશ અને એકમ સદિશ. તો ફટાફટ આપણે આ સદિશોનું રિવિઝન કરીને આજના લેક્ચરમાં આગળ જઈશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ સ્થાન સદિશ વિશે. ચલો, કોઈને ડેફિનેશન યાદ છે કે સ્થાન સદિશ કોને કહેવાય? નથી યાદ? સાહેબ, હજી લેક્ચર જ જોયા નથી, ક્યાંથી યાદ હોય? ચલો, કંઈ વાંધો નહીં, અહીંયા ધ્યાન આપો. આપણે એક સંદર્ભ બિંદુ લીધું હતું અને બીજો એક કણ કે બિંદુ લીધું હતું. ઓકે, એક્સ વાય આમ પદ્ધતિ આપણે લઈ લઈએ, એક્સ વાય સમતલ લઈ લઈએ. પણ ડેફિનેશન શું આપી હતી? તો કોઈ સંદર્ભ બિંદુથી કોઈ કણ કે બિંદુને જોડતા સદિશને તે સંદર્ભ બિંદુની સાપેક્ષે તે કણનો સ્થાન સદિશ કહે છે, જેને આપણે શેના વડે દર્શાવીએ છીએ? આર સદિશ. અને મેં તમને એક વસ્તુ યાદ રાખવાની કીધી હતી કે દ્વિપરિમાણમાં સ્થાન સદિશને લખવો હોય તો કઈ રીતે લખી શકાય? X I cap plus Y J cap. અને ત્રિપરિમાણમાં સ્થાન સદિશને લખવો હોય તો કઈ રીતે લખી શકાય? X I cap plus Y J cap plus Z K cap. અને હવે તમને ખબર છે કે I cap, J cap, K cap શું છે? તો આઈ કેપ એ એક્સ અક્ષની દિશામાંનો એકમ સદિશ, જે કેપ વાય અક્ષની દિશામાંનો એકમ સદિશ, કે કેપ ઝેડ અક્ષની દિશામાંનો એકમ સદિશ છે. સ્થાન સદિશનો ઉપયોગ શું છે? તો સ્થાન સદિશની મદદથી આપણે ઉગમ બિંદુ કે સંદર્ભ બિંદુની સાપેક્ષે કોઈ પણ કણ કે પદાર્થનું સ્થાન અને દિશા જાણી શકાય છે. ઓકે, તો યાદ રાખજો, સ્થાન સદિશ કોને કહેવાય, એનો સંકેત અને એનો ઉપયોગ શું છે. ફરી એકવાર ડેફિનેશન જોઈ લો. કોઈ સંદર્ભ બિંદુથી કોઈ કણને જોડતા સદિશને તે સંદર્ભ બિંદુની સાપેક્ષે તે કણનો સ્થાન તે કણનો સ્થાન સદિશ કહે છે. સ્થાન સદિશની મદદથી આપણે ઉગમ બિંદુની સાપેક્ષે કણ કે પદાર્થનું સ્થાન અને દિશા જાણી શકીએ છીએ. એના પછી આપણે વાત કરી હતી સ્થાનાંતર સદિશની. સ્થાનાંતર સદિશ કોને કહીશું? તો સ્થાનાંતર સદિશ સમજાવવા માટે મેં તમને એક્સવાય સમતલમાં એક કણનો ગતિમાર્ગ દર્શાવ્યો તો આવો કંઈક. ઓકે, કે ધારો કે કોઈ કણ એક્સવાય સમતલમાં પી ક્યુ આર એસ માર્ગે ગતિ કરે છે. ટી વન સમયે કણ ક્યુ બિંદુ પાસે છે અને ટી ટુ સમયે કણ આર બિંદુ પાસે છે. ઉગમ બિંદુ ઓને અનુલક્ષીને ક્યુનો સ્થાન સદિશ સદિશ આર વન અને આરનો સ્થાન સદિશ સદિશ આર ટુ છે.
તો આપણે વાત કરીએ કે ડેલ્ટા ટી સમયગાળામાં કણ ક્યુથી આર પર આવે છે અથવા આર પર જાય છે. તો આપણે એક કામ કરીએ, ક્યુ અને આરને જોડતો સદિશ દોરી દઈએ. તો આ ક્યુ અને આરને જોડતા સદિશ ક્યુ આર ને આપણે સ્થાનાંતર સદિશ કહીએ છીએ, જેને આપણે દર્શાવી શકીએ ડેલ્ટા આર સદિશ. અને આપણને ખબર, સ્થાનાંતર એટલે અંતિમ સ્થાન ઓછા પ્રારંભિક સ્થાન. તો ડેલ્ટા આર સદિશ is equal to હું લખી શકું સદિશ આર ટુ માઇનસ સદિશ આર વન. સ્મોલ આર પણ લઈ શકો, કેપિટલ આર પણ લઈ શકો, બહુ વાંધો નથી. હવે સ્થાનાંતર સદિશનો ઉપયોગ શું છે? તો સ્થાનાંતર સદિશની મદદથી આપેલા સમયગાળામાં કોઈ કણ તેની સ્થિતિ કેટલી અને કઈ દિશામાં બદલે છે. ડેલ્ટા ટી સમયગાળામાં અથવા આપેલા સમયગાળામાં કોઈ કણ તેની સ્થિતિ કેટલી અને કઈ દિશામાં બદલે છે તે આપણે જાણી શકીએ છીએ. એના પછી આપણે વાત કરી હતી એકમ સદિશ. એકમ સદિશ કોને કહેવામાં આવે? તો એકમ મૂલ્ય ધરાવતા સદિશને આપણે એકમ સદિશ કહે છે. એકમ સદિશનું મૂલ્ય હંમેશા એક એકમ જ હોય, તે એકમ રહિત છે, પરિમાણ રહિત છે અને એકમ સદિશનો ઉપયોગ માત્ર દિશા દર્શાવવા માટે થાય છે. આટલા મુદ્દા આપણે ધ્યાનમાં રાખીશું. એના પછી મેં તમને બે મુદ્દા યાદ રાખવાના કીધા હતા કે કોઈ પણ સદિશનો એકમ સદિશ કઈ રીતે મેળવી શકાય. તો કોઈ પણ સદિશને જો તેના મૂલ્ય વડે ભાગવામાં આવે, કોઈ પણ સદિશને જો તેના મૂલ્ય વડે ભાગવામાં આવે તો તે સદિશની દિશામાંનો એકમ સદિશ આપણને મળે છે, જેને આપણે દર્શાવીએ છીએ you cap એ, જે આપણને કહે છે કે એની દિશામાંનો એકમ સદિશ, જેનું મૂલ્ય એક એકમ જ હોય છે. ઓકે, તો આપણે આ એક મુદ્દો યાદ રાખીશું કે કોઈ પણ સદિશને તેના મૂલ્ય વડે ભાગવાથી તે સદિશની દિશામાંનો એકમ સદિશ મળે છે. હવે કોઈ પણ સદિશને એકમ સદિશના સ્વરૂપમાં દર્શાવવો હોય તો કઈ રીતે દર્શાવી શકાય? તો આમાં એક કામ કરો, સદિશ એને કર્તા બનાવી દો. તો સદિશ એને હું કર્તા બનાવી દઉં તો આપણે આને આ રીતે લખી શકીએ, મોડ ઓફ સદિશ A into U cap A, જ્યાં સદિશ પોતે, આ થઈ ગયું એનું મૂલ્ય. ઓકે, અને આને આપણે કહીશું એનો એકમ સદિશ. તો કોઈ પણ સદિશને તે સદિશના મૂલ્ય અને એકમ સદિશના ગુણાકાર વડે દર્શાવી શકાય.
કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને એકમ સદિશના ગુણાકાર વડે દર્શાવી શકાય. આપણે વાત કરી હતી કે કાર્ટેશિયન યામ પદ્ધતિના એકમ સદિશો કયા છે? તો કાર્ટેશિયન યામ પદ્ધતિના એકમ સદિશો છે I cap, J cap, K cap, જ્યાં એક્સ અક્ષની દિશામાંનો એકમ સદિશ આઈ કેપ, વાય અક્ષની દિશામાંનો એકમ સદિશ જે કેપ અને ઝેડ અક્ષની દિશામાંનો એકમ સદિશ છે કે કેપ. અને એમના મૂલ્યો જો આપણે લઈએ તો એમના મૂલ્યો કેવા થશે? વન થશે. આ આપણને ખબર છે. I cap mod of I cap is equal to mod of J cap is equal to mod of K cap is equal to one. અને મેં તમને હમણાં જે મુદ્દો સમજાવ્યો કે કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને એકમ સદિશના ગુણાકાર વડે દર્શાવી શકાય, તો આ એકમ સદિશ શું દર્શાવે છે? સદિશની દિશા દર્શાવે છે. કારણ કે આપણે વાત કરી એકમ સદિશનો ઉપયોગ શું છે, તો એકમ સદિશ એ ફક્ત દિશા દર્શાવે છે. એના પછી આપણે વાત કરી શૂન્ય સદિશ વિશે. શૂન્ય સદિશ એટલે શું? તો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાંના સદિશોનો સરવાળો કરતા મળતા સદિશને આપણે શૂન્ય સદિશ કહીએ છીએ. હવે ગયા લેક્ચરમાં મારે એનું ઉદાહરણ આપવાનું રહી ગયું હતું, આ ખાસ ધ્યાન આપજો, નોટબુકમાં લખી નાખજો કે અચળ વેગથી ગતિ કરતી કાર માટે, અચળ વેગથી ગતિ કરતી કાર માટે પ્રવેગનો સદિશ પ્રવેગનો સદિશ શૂન્ય સદિશ હોય અને સ્થિર કાર માટે સ્થિર કાર માટે વેગનો સદિશ સ્થિર કાર માટે વેગનો સદિશ એ શૂન્ય સદિશ હોય. આ બે વસ્તુ યાદ રાખજો, પરીક્ષામાં પૂછી શકાય. વેગ અચળ તો આપણને ખબર છે, પ્રવેગ કેવો હોય? શૂન્ય. તો અચળ વેગથી ગતિ કરતી કાર માટે પ્રવેગનો સદિશ એ શૂન્ય સદિશ થાય, સ્થિર કાર માટે વેગનો સદિશ એ શૂન્ય સદિશ થાય. ઓકે ઓકે દોસ્તો, તો હવે કેટલાક આપણે સદિશો વિશે વાત કરીએ, જેમાં આપણે સૌથી પહેલા વાત કરીએ સમાન સદિશો. કે સમાન સદિશો કોને કહેવાય? તો જે બે સદિશોના મૂલ્ય અને દિશા સમાન હોય, જે બે સદિશોના મૂલ્ય અને દિશા સમાન હોય તો તેવા સદિશોને આપણે સમાન સદિશો કહીશું, ઇક્વલ વેક્ટર કહીશું. સમજો, ધારો કે હું આ દિશામાં એક સદિશ દોરું છું, જેને નામ આપી દઉં સદિશ એ, જેનું મૂલ્ય પાંચ સેન્ટીમીટર છે. Mod of A is equal to પાંચ સેન્ટીમીટર છે. બીજો એક સદિશ તેટલા જ મૂલ્યનો હું એ જ દિશામાં દોરું, મોડ ઓફ સદિશ બી. ધારો કે આની પણ વેલ્યુ પાંચ સેન્ટીમીટર જ છે, આની પણ વેલ્યુ પાંચ સેન્ટીમીટર છે. તો આ બંને સદિશો કેવા કહેવાય? તો સદિશ એ અને સદિશ બી એક જ દિશામાં અને સમાન મૂલ્યના હોવાથી કેવા સદિશો થશે? સમાન સદિશો થશે. પરંતુ હું એક સદિશ એટલા જ મૂલ્યનો, પાંચ સેન્ટીમીટર મૂલ્યનો હું આ દિશામાં દોરું અને આની વેલ્યુ આપણે લઈ લઈએ mod of C is equal to પાંચ સેન્ટીમીટર. ઓકે, તો એ અને સીના મૂલ્યો સમાન છે, પરંતુ દિશા કેવી છે? જુદી જુદી છે. એટલે કે એ અને સી એ સમાન સદિશો નથી. ઓકે, તો ડેફિનેશન એકદમ સિમ્પલ છે, ધ્યાન આપજો. જે બે સદિશોના મૂલ્ય અને દિશા, જે બે સદિશોના મૂલ્ય અને દિશા સમાન હોય તેવા સદિશોને તેવા સદિશોને ડેશ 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 સમાન સદિશો કહે છે. ઓકે, તો સદિશ એ અને સદિશ બી, આને આપણે નામ આપી દઈએ સદિશ એ, આને આપણે નામ આપી દઈએ સદિશ બી, આને નામ આપી દઈએ સદિશ સી. તો સદિશ એ અને સદિશ બી ના મૂલ્યો સમાન છે, બંને સદિશો એક જ દિશામાં છે, માટે એ સમાન સદિશો કહેવાશે. પરંતુ અહીંયા સદિશ એ અને સદિશ સી સમાન મૂલ્યના છે, પરંતુ બંનેની દિશા જુદી જુદી હોવાથી સમાન સદિશો કહેવાશે નહીં. તો સમાન સદિશો માટેની શરત કઈ? મૂલ્ય અને દિશા બંને કેવા હોવા જોઈએ? સમાન, તો જ સમાન સદિશ. ઓકે, હવે આપણે વાત કરીએ સમાંતર સદિશો વિશે. સમાંતર જેને આપણે કહીએ છીએ પેરેલલ, ઓકે, હું ઇંગ્લિશ નામ પણ લખી નાખું, ક્યાંક તમે કોઈ રેફરન્સ સોલ્વ કરતા હોય તો તમને કામ લાગે. પેરેલલ વેક્ટર, આને આપણે કહીશું ઇક્વલ વેક્ટર. ઓકે, સમાંતર સદિશો કોને કહેવાય? તો એક જ દિશામાં આવેલા સદિશો, એક જ દિશામાં આવેલા સદિશો, દિશામાં આવેલા સદિશોને આપણે સમાંતર સદિશો કહીએ છીએ. એક જ દિશામાં એટલે આપણે કહી શકીએ આ રીતે. ધારો કે હું આ સદિશ પી લઈ લઉં, આ સદિશ ક્યુ લઈ લઉં, તો અહીંયા જોઈ શકાય કે સદિશ પી અને સદિશ ક્યુ બંને એક જ દિશામાં આવેલા છે. તો આ બંને સદિશો કેવા સદિશો કહેવાય? સમાંતર સદિશો કહેવાય. પરંતુ જો ક્યુનું મૂલ્ય પીના મૂલ્ય જેટલું થઈ જાય તો પછી એ સમાંતર નહીં, શું બની જશે? સમાન. તો સમાંતર સદિશ માટેની શરત કઈ? બંનેની દિશા એક જ હોવી જોઈએ, મૂલ્ય ગમે તે હોય. તો એવા સદિશોને આપણે શું કહીએ છીએ? તો એવા સદિશોને આપણે કહીએ છીએ સમાંતર સદિશો. હવે આપણે વાત કરીએ પ્રતિ સમાંતર સદિશો વિશે. પ્રતિ સમાંતર, જેને આપણે કહી શકીએ એન્ટી પેરેલલ વેક્ટર. ઓકે, પ્રતિ સમાંતર કોને કહેવાય? તો પરસ્પર પરસ્પર વિરુદ્ધ દિશામાં આવેલા સદિશો, પરસ્પર વિરુદ્ધ દિશામાં આવેલા સદિશોને આપણે પ્રતિસમાંતર સદિશ કહીએ છીએ. જોઈએ, ધારો કે એક સદિશ હું આ રીતે લઈ લઉં, જેને હું નામ આપી દઉં એક્સ, અને બીજો સદિશ હું લઈ લઉં આ દિશામાં, એને હું નામ આપી દઉં વાય. તો આ બંને સદિશો પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી આપણે કહી શકીએ પ્રતિ સમાંતર સદિશ છે, બરાબર? એક્સની દિશા આ થશે, વાયની દિશા આ થશે, બંનેના શીર્ષ પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. આથી આ બંને સદિશો પ્રતિ સમાંતર સદિશો છે તેમ કહેવાય. મૂલ્ય ગમે તે હોઈ શકે, દિશાઓ પરસ્પર વિરુદ્ધ હોય એટલે પ્રતિ સમાંતર સદિશો કહેવાય. ઓકે, હવે આપણે વાત કરીએ અસમાંતર સદિશ. અ સમાંતર સદિશ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ એ પેરેલલ એ પેરેલલ વેક્ટર.
ઓકે, જોઈએ તો અસમાંતર કોને કહેવાય? તો જે સદિશો સમાંતર કે પ્રતિસમાંતર ન હોય, જે સદિશો સમાંતર કે પ્રતિસમાંતર ન હોય તેવા સદિશો અસમાંતર સદિશો છે. ઉદાહરણ તરીકે એક સદિશ આપણે આ દિશામાં લઈ લઈએ યુ, બીજો સદિશ હું આ દિશામાં લઈ લઉં વી. તો આ બંને સદિશો એ કેવા સદિશો કહેવાય? તો બંને સદિશો કહેવાય અસમાંતર સદિશો. તો સમાન સદિશ કોને કહેવાય? સમાન મૂલ્યના અને એક જ દિશામાં આવેલા સદિશોને સમાન સદિશ કહેવાય. ઓકે, દિશા અને મૂલ્ય એક જ હોવી જોઈએ. એક જ દિશામાં આવેલા હોય, મૂલ્ય ગમે તે હોય તો સમાંતર. પરસ્પર વિરુદ્ધ દિશામાં આવેલા હોય, મૂલ્ય ગમે તે હોય તો પ્રતિસમાંતર. પણ સમાંતર ન હોય કે પ્રતિસમાંતર પણ ન હોય તો તેવા સદિશને આપણે કહીશું અસમાંતર સદિશ. ઓકે, એકદમ ઇઝી ટોપિક છે, ક્યાંક આપણને કામ લાગશે. ઓકે, તો હવે આપણે વાત કરીએ કે કોઈ સદિશનો વાસ્તવિક સંખ્યા સાથે ગુણાકાર કરીએ તો આપણને કેવું પરિણામ મળે. એમાં આપણે જોઈશું પહેલાં કે કોઈ સદિશને ધન સંખ્યા વડે ગુણીએ તો આપણને કેવું પરિણામ મળે, કોઈ સદિશને ઋણ સંખ્યા વડે ગુણીએ તો આપણને કેવું પરિણામ મળે, અને સદિશ એ સાથે જો ગુણાકારમાં લેવાતો ગુણાંક ભૌતિક પરિમાણ ધરાવતો અદિશ હોય તો આપણને કેવું પરિણામ મળે. ઓકે, ધ્યાન આપજો, બે માર્ક્સમાં પૂછી શકાય પરીક્ષામાં. સવાલ કંઈક આવો છે, વાસ્તવિક સંખ્યા વડે સદિશોના ગુણાકારનો અર્થ સમજાવો. એટલે આપણે આમાં સદિશોનો ગુણાકાર કઈ રીતે થાય એની વાત કરી રહ્યા છે. તો પહેલાં તો દરેક વિદ્યાર્થી એક વાક્ય યાદ રાખશે કે કોઈ પણ સદિશને વાસ્તવિક સંખ્યા વડે ગુણવામાં આવે ને તો મળતું પરિણામ સદિશ જ હોય, એટલે કે સદિશ રાશિ જ હોય. ઓકે, યાદ રાખજો, એમસીક્યુમાં પૂછી શકાય કે કોઈ પણ સદિશને વાસ્તવિક સંખ્યા વડે ગુણતા મળતું પરિણામ એ કેવું હોય? સદિશ રાશિ જ હોય. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણે કે સદિશ એનો જો ધન સંખ્યા લેમ્બડા સાથે ગુણાકાર કરવામાં આવે, હવે લેમ્બડા શું છે? તો લેમ્બડા is equal to એક દો તીન ચાર પાંચ છે. ખ્યાલ આવી ગયો ને લેમ્બડા શું છે? મેં આ સંખ્યાઓને લેમ્બડા વડે દર્શાવી છે. તમે કે વડે દર્શાવી શકો, પી વડે દર્શાવી શકો, યુ વડે દર્શાવી શકો, વી વડે દર્શાવી શકો દર્શાવી શકો તમારા નામના પહેલા અક્ષર વડે દર્શાવી શકો. તો સદિશ એનો ધન સંખ્યા લેમ્બડા સાથે ગુણાકાર, તો સદિશ એનો ધન સંખ્યા લેમ્બડા સાથે ગુણાકાર કરવામાં આવે તો પરિણામી સદિશનું મૂલ્ય, મૂલ્ય એટલે આપણે મોડમાં લેવું પડે ને, ખબર પડી? જો સમજો કે સદિશ એનો ધન સંખ્યા લેમડા સાથે ગુણાકાર કરવામાં આવે તો પરિણામી સદિશ કયો મળે? લેમડા એ સદિશ. એનું મૂલ્ય કેટલું હોય? તો એનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતાં લેમડા ગણું હોય અને એની દિશા સદિશ એની દિશામાં હોય. તો મેં તમને શું કીધું કે સદિશનો વાસ્તવિક સંખ્યા વડે ગુણાકાર કરવામાં આવે તો મળતું પરી મળતું પરિણામ કેવું હોય? સદિશ. સદિશ હોય તો એનું મૂલ્ય અને દિશા પણ હોય. તો આપણે એનો લેમડા સાથે ગુણાકાર કર્યો એટલે મળતું પરિણામ કેવું હશે? સદિશ. તો એનું મૂલ્ય કેટલું થાય? તો એના મૂલ્ય કરતાં લેમડા ગણું અને એની દિશા સદિશ એની દિશામાં. ઓકે, હવે મૂલ્ય વિશે સમજો જરા. ધારો કે હું સદિશ એનો બે સાથે ગુણાકાર કરું તો પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતાં કેટલા ગણું થાય? બે ગણું. સદિશ એનો હું ચાર સાથે ગુણાકાર કરું તો સદિશ એનું પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતાં કેટલા ગણું થાય? ચાર ગણું. સદિશ એનો દસ સાથે ગુણાકાર કરું તો પરિણામી સદિશનું મૂલ્ય પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતાં કેટલા ગણું થાય? દસ ગણું. અને દરેક વખતે સદિશ એ પરિણામી સદિશની દિશા સદિશ એની દિશામાં હશે, કારણ કે આપણે કેવી સંખ્યા વડે ગુણીએ છીએ? ધન સંખ્યા વડે ગુણીએ છીએ. ઓકે, યાદ રહ્યું કે સદિશ એનો ધન સંખ્યા લેમડા સાથે ગુણાકાર કરતા મળતા પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતા લેમડા ગણું હોય અને એની દિશા સદિશ એની દિશામાં હોય. ઓકે, એનું મેં એક ઉદાહરણ આપ્યું છે. ધારો કે આ એક સદિશ એ છે, સદિશ એને હું બે વડે ગુણું તો મળતા પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતા બમણું હોય અને એની દિશા સદિશ એની દિશામાં હોય. એટલે જો મેં સદિશ એ ત્રણ સેન્ટીમીટર લીધો હોય તો પરિણામી સદિશ મારે કેટલો લેવો પડે? છ સેન્ટીમીટર, બમણું થાય છે એટલે. હવે આપણે જોઈએ કે સદિશ એનો ઋણ સંખ્યા માઇનસ લેમડા સાથે ગુણાકાર કરીએ તો આપણને કેવું પરિણામ મળે? તો પરિણામ પરિણામ તો સદિશ જ મળશે. તો સદિશ એનો ઋણ સંખ્યા માઇનસ લેમડા, જ્યાં લેમડા is equal to શું હોઈ શકે? માઇનસ વન હોઈ શકે, માઇનસ ટુ હોઈ શકે, માઇનસ થ્રી હોઈ શકે, અપ ટુ સો એન હોઈ શકે. તો સદિશ એનો ઋણ સંખ્યા માઇનસ લેમડા સાથે ગુણાકાર કરતા પરિણામી સદિશનું મૂલ્ય સમજો પહેલા શું થાય. તો અહીંયા સદિશ એનો ઋણ સંખ્યા માઇનસ લેમડા સાથે ગુણાકાર કરતા મૂલ્ય લઉં, હું આનું મૂલ્ય લઉં એટલે પરિણામી સદિશ આવો મળશે મને, માઇનસ લેમડા એ સદિશ. પણ આનું મૂલ્ય લઉં એટલે શું થઈ જશે? લેમડા એ સદિશ. તો પરિણામી સદિશનું મૂલ્ય એ સદિશના મૂલ્ય કરતા તો લેમડા ગણું, પણ એની દિશા એ સદિશ એની દિશા કરતા વિરુદ્ધ દિશામાં હોય. ઉદાહરણ જોઈએ આપણે. ધારો કે આ સદિશ એ છે, એનું મૂલ્ય હું અહીંયા આપું એટલે તમને ખબર પડે. સદિશ એ બે સેન્ટીમીટર છે. ઓકે, અહીંયા સદિશ એનું મૂલ્ય હતું ત્રણ સેન્ટીમીટર. તો સદિશ એને જો હું ત્રણ વડે ગુણું તો પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતાં કેટલા ગણું હોય? ત્રણ ગણું હોય. પરંતુ એની દિશા સદિશ એની દિશા કરતાં કેવી થશે? વિરુદ્ધ થશે. એટલે આ થયો માઇનસ થ્રી એ સદિશ. એનું મૂલ્ય લઈએ તો શું થાય? મોડ ઓફ થ્રી એ સદિશ થશે, પરંતુ એની દિશા સદિશ એની વિરુદ્ધ દિશામાં હોય છે. ઓકે, તો ધન સંખ્યા વડે ગુણવામાં આવે કે ઋણ સંખ્યા વડે ગુણવામાં આવે, મૂલ્ય તો આપેલ સદિશના મૂલ્ય કરતાં જેટલા વડે આપણે ગુણાકાર કર્યો છે એટલા ગણું થશે. એટલે કે જો લેમડા વડે ગુણવામાં આવે તો પરિણામી સદિશનું મૂલ્ય લેમડા ગણું થશે, પરંતુ જો ધન સંખ્યા વડે ગુણવામાં આવે તો દિશા સદિશની દિશામાં, ઋણ સંખ્યા વડે ગુણવામાં આવે તો દિશા આપેલ સદિશની વિરુદ્ધ દિશામાં. હવે ખાસ સમજો કે સદિશ એ સાથે ગુણાકારમાં લેવાતો ગુણાંક લેમડા સંખ્યાને બદલે ભૌતિક પરિમાણ ધરાવતો અદિશ પણ હોઈ શકે. એટલે lambda one two three four five સિક્સની જગ્યાએ એ પરિમાણ ધરાવતો અદિશ પણ હોઈ શકે. તો શું સંખ્યાની જગ્યાએ કોઈ અદિશ હોય? સમજો, કહેવા શું માગે છે કે ભાઈ સદિશનો અદિશ સાથે ગુણાકાર કરવામાં આવે તો આપણને શું પરિણામ મળશે? તો સિમ્પલ, સદિશનો અદિશ સાથે ગુણાકાર કરવામાં આવે તો મળતું પરિણામ કેવું હોય? સદિશ રાશિ જોઈએ. આ તો મેં પહેલાં જ કહી દીધું. પહેલાંમાં આપણે એવું કીધું કે ધન સંખ્યા વડે ગુણીએ, ઋણ સંખ્યા વડે ગુણીએ, અને હવે શું કહીએ છીએ? ભાઈ સદિશને અદિશ વડે ગુણીએ તો પરિણામ કેવું હશે? પરિણામ સદિશ જ હશે. યાદ રાખજો ભાઈ. ઓકે, અને તેથી પરિણામી સદિશ આપણે એનો આપણે લેમડા સાથે ગુણાકાર કરીએ છીએ, સદિશ એનો અદિશ રાશિ લેમડા સાથે ગુણાકાર કરીએ છીએ, તો પરિણામી સદિશ લેમડા એ સદિશના પરિમાણ એ લેમડા અને એના પરિમાણોનો ગુણાકાર આપે છે. કન્ફ્યુઝ ના થશો, ઉદાહરણ દ્વારા તમને એકદમ ઇઝીલી ખબર પડી જશે. જો સદિશ વીનો અદિશ ટી સાથે ગુણાકાર કરીએ તો મળતું પરિણામ કેવું હોય? સદિશ સ્થાનાંતર. હવે સ્થાનાંતર વીટીના પરિમાણ કોના જેટલા હોય? તો ડીના પરિમાણ જેટલા હોય. તો મેં અહીંયા તમને એ સમજાવ્યું કે પરિણામી સદિશ લેમડા એ ના પરિમાણ લેમડા અને સદિશ એના પરિમાણનો ગુણાકાર આપે છે.
તો અહીંયા વીને ટી સાથે ગુણું તો વીટીના પરિમાણ આપણને શું આપે છે? તો વી અને સદિશ વી અને ટીના પરિમાણનો ગુણાકાર આપે છે. સમજજો શું કહેવા માંગુ છું કે સદિશ વીનો ટી સાથે ગુણાકાર કરવામાં આવે તો મળતા પરિણામી સદિશ સદિશ વીટીના પરિમાણ કેટલા હશે? તો સદિશ વી અને ટીના પરિમાણના ગુણાકાર જેટલા હશે. સમજાવું અહીંયા ઉદાહરણ તરીકે વીના પરિમાણ આપણને ખબર L one T minus one અને ટીના પરિમાણ શું થાય? T one. તો પરિણામી સદિશ પરિણામી સદિશ વી ટીના પરિમાણ કોના જેટલા હોય? તો વી અને ટીના ગુણાકાર જેટલા હોય. બસ ક્યારનું આ જ સમજાવવા માંગુ છું તમને. L one T minus one T one એટલે શું થશે? L one. તો એલ વન એટલે શું મળે? ડી. સદિશ રાશિ જોઈએ. આ યાદ રાખજો દોસ્તો, બહુ કામ લાગશે. સદિશ વી ઇન્ટુ ટી ડી સદિશ, સદિશ એ ઇન્ટુ ટી વી સદિશ, એમ ઇન્ટુ વી સદિશ પી સદિશ, એમ ઇન્ટુ એ સદિશ એફ સદિશ. ઓકે, એફ એટલે બળ, પી એટલે વેગમાન, એમ એટલે દળ, વી એટલે વેગ, એ એટલે પ્રવેગ છે. તો હું અહીંયા એક વસ્તુ તમને યાદ રાખવાનું કહીશ કે કોઈ પણ સદિશનો અદિશ સાથે ગુણાકાર કરવામાં આવે તો મળતું પરિણામ કેવું હોય? સદિશ રાશિ હોય. વેગનો સમય સાથે ગુણાકાર સ્થાનાંતર, પ્રવેગનો સમય સાથે ગુણાકાર વેગ, બરોબર છે. દળનો વેગ સાથે ગુણાકાર વેગમાન, દળનો પ્રવેગ સાથે ગુણાકાર બળ થાય. આ જે મેં છેલ્લે કીધું યાદ રાખજો, કોઈ પણ સદિશનો અદિશ સાથે ગુણાકાર કરવામાં આવે તો મળતું પરિણામ કેવું હોય? સદિશ જ હોય. ઓકે, તો ત્રણ વસ્તુ સિમ્પલ યાદ રાખીશું. કોઈ પણ સદિશનો ધન સંખ્યા લેમડા સાથે ગુણાકાર કરતા મળતા પરિણામી સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતા લેમડા ગણું, દિશા સદિશ એની દિશામાં. કોઈ પણ સદિશ એનો ઋણ સંખ્યા લેમડા સાથે ગુણાકાર કરતા મળતા પરિણામી સદિશનું મૂલ્ય એ સદિશના મૂલ્ય કરતા લેમડા ગણું, દિશા સદિશ એની વિરુદ્ધ દિશામાં. કોઈ પણ સદિશનો અદિશ સાથે ગુણાકાર કરવામાં આવે તો મળતું પરિણામ કેવું હોય? સદિશ હોય.